નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું પ્રશાંત પરમાર. ફરી એકવાર આપણે જ્યારે મળીએ છીએ ત્યારે આની પહેલાંના લેક્ચરની અંદર આપણે વાત કરી હતી વાવણી વિશે, બરાબર છે? ને જોયું હતું કે ભાઈ કયા કયા ઓજારો છે એ વાવણી કરવા માટે કામ લાગે છે, વાવણી કઈ રીતે કરવામાં આવે છે, ક્ષતિગ્રસ્ત બીજ અને સારા બીજની પસંદગી કઈ રીતે કરવામાં આવે છે, એના વિશે આપણે વાત કરી લીધી હતી. અને ચેપ્ટર નંબર એક પહેલું પાક ઉત્પાદન અને વ્યવસ્થાપનની અંદર આપણે પદ્ધતિ નંબર ખેત ઉત્પાદનની ત્રણ એ છે કુદરતી અને કૃત્રિમ ખાતર આપવું. હવે અહીં કુદરતી અને કૃત્રિમ ખાતર આપવું એ શીખતા પહેલાં તો કે ભાઈ બે પદ્ધતિ આપણે જોઈ લીધી છે, ભૂમિને તૈયાર કરવી અને બીજી પદ્ધતિ આપણે જોઈ વાવણી. હવે વાવણી થઈ ગયા બાદ વનસ્પતિને સ્વસ્થ વૃદ્ધિ માટે પોષક દ્રવ્ય સ્વરૂપે જે પદાર્થ માટીમાં ઉમેરવામાં આવે છે એને કુદરતી અને કૃત્રિમ ખાતર કહે છે. હવે બે પ્રકારના ખાતર છે, કુદરતી અને કૃત્રિમ ખાતર. કુદરતી રીતે જે આપણને પ્રાપ્ત થતા હોય એ મનુષ્યના મળમૂત્ર છે અથવા તો પ્રાણીઓના મળમૂત્ર છે અથવા તો જૈવિક પદાર્થો છે, એમાંથી જે આપણને ખાતર પ્રાપ્ત થાય છે એને કુદરતી ખાતર કહે છે. અને જે ખાતરને કારખાનામાં બનાવવામાં આવે છે તેવા ખાતરને કૃત્રિમ ખાતર કહે છે. બુઝો કહે છે કે મેં એક ખેતરમાં ઉગેલા સ્વસ્થ પાકને જોયો, જ્યારે પાસે ખેતરમાં છોડ છે એ કેવા હતા? તો કે નબળા હતા. હવે અમુક છોડ છે એ જોયા તો બુઝો કે અમુક છોડ કેવા હતા? તો કે ભાઈ નબળા હતા. અને અમુક છોડ કેવા હતા? કે સ્વસ્થ અને સારા પાક હતા. તો આવું કેમ થયું? એક જ ખેતરની અંદર બે પાસ પાસેના છોડ છે એ કેમ સરખામણીમાં છે, એક નબળો અને એક સારો? તો આવો વિચાર આવ્યો ત્યારે એમ સમજી શકાય છે કે ભાઈ ભૂમિ છે એ શું કરે છે? તો કે ભૂમિ છે એ પાકને ખનિજ પોષક તત્વો પ્રદાન કરે છે. આ પોષક તત્વો છે એ શું કામ કરે છે? તો કે પાક છે એની વૃદ્ધિ માટે આવશ્યક હોય છે. કેટલાક ખેડૂતો છે એ ખેતરને એક પછી એક બીજો પાક ઉછેરે છે, એક પછી એક બીજો પાક ઉછેરે છે. ખેતરને ક્યારેક એ શું કરે છે? તો કે વાવણી કર્યા વિના છે એ પડતર છોડવામાં આવતું નથી. હવે કલ્પના કરો કે પોષક દ્રવ્યોનું શું થશે? હવે વિચાર કરો કે કોઈ એક પાત્રની અંદર આપણે કોઈ વસ્તુ ભરીએ છીએ અને વારંવાર એનો ઉપયોગ કરી નાખીએ તો શું થાય? તો કે ભાઈ એ પાત્ર ખાલી થઈ જાય. એવી જ રીતે કોઈ જમીન છે તો એ જમીનમાં વારંવાર શું કરવામાં આવે? તો કે ભાઈ પાક ઉછેરવામાં આવે. વારંવાર છે એ પાક ઉછેરવામાં આવે તો શું થશે? તો કે ભાઈ આ પાક છે એ વ્યવસ્થિત સારો આવશે નહીં અને એ જમીન છે એ પડતર થઈ જશે અને નકામી થઈ જશે. કારણ કારણ કે એમાં પોષક દ્રવ્યોનું પ્રમાણ ઘટી જશે. એટલા માટે છે એ શું કીધું છે? તો કે પાકને સતત ઉગાડવાથી પોષક દ્રવ્યો ઓછા થઈ જાય છે. આથી ખેડૂતોએ ભૂમિને પોષક તત્વો પુનઃ પૂરા પાડવા માટે છે એ ખેતરમાં શું ઉમેરવું પડે છે? કુદરતી ખાતર ઉમેરવું પડે છે. હવે કુદરતી ખાતર ઉમેર્યા બાદ શું થઈ શકે? તો કે ભાઈ જમીનની અંદર છે યોગ્ય માત્રાની અંદર પોષક તત્વો ફરી પાછા ઉમેરાઈ જશે. અને આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને ખાતર આપવાની પ્રક્રિયા કહે છે. ખાતર આપવું, ખાતર કોને આપવું કહેવાય? તો કે ભાઈ કુદરતી ખાતર છે એને જમીનમાં આપવું. જ્યારે આપણે ભૂમિને તૈયાર કરવાની વાત કરતા ત્યારે શરૂઆતમાં એવી વાત કરી હતી કે ભાઈ કોઈ જમીન છે એ પોચી ન હોય તો એમાં પોચી કરવા માટે એને શરૂઆતમાં છે એ કુદરતી ખાતર ઉમેરી અને એને ઉપર નીચે કરવામાં આવે છે. ત્યારે વાત થઈ હતી કે ભાઈ કુદરતી ખાતર ઉમેરવામાં આવે છે. કુદરતી ખાતર શા માટે ઉમેરવામાં આવે છે? તો કે જમીનમાં પોષક તત્વોની યોગ્ય માત્રામાં ઉમેરાય છે અને એ કેના માટે કામ લાગી શકે? તો કે ભાઈ પાક માટે કામ લાગી શકે. આગળની વાત કરીએ, આગળ શું કીધું છે? તો કે ભાઈ અયોગ્ય અથવા અપૂરતા કુદરતી ખાતર આપવાથી છોડ કેવા પડી જાય છે? નબળા પડી જાય છે. જો યોગ્ય માત્રાની અંદર ખાતર ન આપવામાં આવે તો છોડ છે એ નબળા પડી શકે છે. હવે કુદરતી ખાતર જે છે ને એ કાર્બનિક જૈવિક પદાર્થ, એ જૈવિક પદાર્થ છે, જીવિત ઘટકોમાંથી આપણને છે એ શું મળે છે? તો કે કાર્બનિક પદાર્થ મળે છે, એટલા માટે એને કાર્બનિક જૈવિક પદાર્થ કહે છે. અને એની અંદર છે યોગ્ય માત્રાની અંદર શું હોય છે? પોષક તત્વો હોય છે, જે વનસ્પતિ અને પ્રાણીના કચરાના વિઘટનથી પ્રાપ્ત થાય છે. હવે વનસ્પતિ અને પ્રાણીના કચરા એટલે તો કે ભાઈ જે વનસ્પતિના પાંદડા, સૂકા પાંદડા છે એ ખરી ગયા હોય અને જમીનમાં દટાઈ ગયા હોય તો એ જમીનમાં દટાઈ ગયેલા વનસ્પતિના પાંદડા છે એનું વિઘટન થાય. જે પ્રાણીઓ છે એ પ્રાણીઓના મળમૂત્ર છે એ જમીનમાં ભળી જાય તો એ ભળીને જે પ્રાપ્ત થાય એ પણ એક પ્રકારનું કુદરતી ખાતર જ છે. તો વનસ્પતિમાંથી અને પ્રાણીમાંથી જે નકામો કચરો છે એ જમીનમાં ભળે છે, એ પોષક તત્વો તરીકે શું કરે છે? કાર્ય કરે છે. અને આવા જે ખાતર છે એને કુદરતી ખાતર કહે છે. આપણે જોયું છે કે ખેડૂતો છે એ પ્રાણી જ કચરાને ખુલ્લા સ્થળોએ એક ખાડામાં એકઠા કરી અને એનું વિઘટન થવા દે છે. તો ઘણી જગ્યાએ આપણે જોયું છે કે જેમની પાસે માલઢોર હોય એ લોકો શું કરે છે? તો કે ભાઈ એ નકામો જે મળમૂત્ર છે એ મળમૂત્ર છે એને એકઠું કરે છે અને પ્રાણીઓના મળને છે એ એકઠા કરી અને એક જગ્યાએ ભેગું કરી દે છે. આવું કરવાથી શું થાય છે? તો કે ભાઈ એ મળમૂત્રનું વિઘટન થાય છે અને વિઘટન થઈ અને એક જગ્યાએ છે એ મોટા પ્રમાણની અંદર શું કર્યું છે? તો કે પ્રાણી અને વનસ્પતિ કચરો ભેગો કર્યો છે અને એ આપણને છે એ કુદરતી ખાતર સ્વરૂપે છે એ શું થાય છે? તો કે પ્રાપ્ત થાય છે. અને આ કુદરતી ખાતર આપણી જમીનને છે એ શું? તો કે પોષક તત્વોથી ભરપૂર બનાવે છે. હવે પછી એક પ્રવૃત્તિ છે. હવે આ પ્રવૃત્તિમાં શું કહે છે આપણે જોઈએ. પ્રવૃત્તિની અંદર એવું કીધું છે કે ભાઈ ત્રણ કુંડા લેવાના છે અને એમાં એવું કીધું છે કે ભાઈ જે પ્રથમ કુંડો છે એ બીસી નામ આપી એ કુંડાની અંદર થોડુંક છાણિયું ખાતર એટલે કુદરતી ખાતર, બી કુંડાની અંદર યુરિયા ખાતર એટલે કૃત્રિમ ખાતર અને સી કુંડાની અંદર છે એ ખાતર ઉમેરવાનું નથી. અને શું કરવાનું છે? તો કે એને મૂકી દેવાનું છે અને સાત દસ દિવસ સાત દિવસ સાતથી દસ દિવસ સુધી પાણી આપવાનું છે માટીમાં રાખીને. હવે આની અંદર છે એ ચણા અથવા મગના દાણા રાખવાના કીધા છે, બરાબર છે. એ તરત ઉગી જાય એટલા માટે છે ચણા અથવા મગના દાણા રાખવાના કીધા છે. તો સાતથી દસ દિવસ સુધી છે એને પાણી આપી અને યોગ્ય માત્રામાં ત્રણેયને સમાન માત્રામાં પાણી આપશું તો શું થશે? તો કે ભાઈ અહીંયા આ ત્રણે ત્રણમાંથી જે પેલું છે એ એમાં છાણિયું ખાતર છે, એની અંદર બી છે એની અંદર કયું ખાતર છે? તો કે કૃત્રિમ ખાતર છે. અને સી છે એની અંદર શું છે?
સી કુંડાની અંદર છે એ આપણે કોઈ પણ પ્રકારનું શું કર્યું છે? તો કે ભાઈ ખાતર ઉમેર્યું નથી. અહીં જે એ છે એ કુદરતી ખાતર છે, એમાંનો જે છોડ છે એની વૃદ્ધિ, બી છોડની વૃદ્ધિ અને સી છોડની વૃદ્ધિ, આ ત્રણેયમાંથી સૌથી વૃદ્ધિ વધારે વૃદ્ધિ છે એ કેમાં થશે? તો કે બી છોડમાં. શા માટે? તો કે બી છોડની અંદર આપણે યુરિયા ખાતર ઉમેર્યું છે અને યુરિયા ખાતર છે એ એક પ્રકારનું કૃત્રિમ ખાતર છે અને કૃત્રિમ ખાતરની અંદર છે એ વધારે માત્રાની અંદર શું હોય છે? તો કે પોષક તત્વો હોય છે. માટે છે એ આ બી જે છોડ છે એ વધારે માત્રામાં ઉગશે, એનાથી એ છોડ છે એ થોડોક ઓછી માત્રામાં ઉગશે અને સી છોડ છે એ ખૂબ જ ઓછી માત્રામાં ઉગેલો જણાશે. એટલા માટે ખાતર છે એ શું છે? તો કે ખૂબ જ ઉપયોગી છે અને ખાતરથી છે એ પાક શું થાય છે? તો કે યોગ્ય માત્રામાં સારો ઉગી શકે છે. હવે પછીની જે વાત છે એ એમ કીધું છે કે ભાઈ કૃત્રિમ ખાતર છે એ શું છે? કૃત્રિમ ખાતર એ એવા રસાયણો છે કે જે ચોક્કસ પોષક દ્રવ્યોથી શું હોય છે? તો કે સમૃદ્ધ હોય છે. ચોક્કસ પ્રકારના પોષક દ્રવ્યો જેવા જેવા કે પોટેશિયમ છે, નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, એટલે એવા પ્રકારના ચોક્કસ પોષક દ્રવ્યોથી છે એ સમૃદ્ધ હોય છે. એટલા માટે છે કૃત્રિમ ખાતરવાળા જે રસાયણો છે એ છાંટવામાં આવે ખેતરમાં તો એનો પાક છે એ કેવું થાય? તો કે એ સારો ઉગે છે. કૃત્રિમ ખાતરનું ઉત્પાદન કારખાનાની અંદર કરવામાં આવે છે. આ યાદ રાખજો કે કૃત્રિમ ખાતર છે એનું ઉત્પાદન કારખાનામાં કરવામાં આવે છે અને એના કેટલાક ઉદાહરણ યુરિયા છે, એમોનિયમ સલ્ફેટ છે, સુપર ફોસ્ફેટ છે, પોટાશ અને એનપીકે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ, જેનો ઉપયોગ ખૂબ મોટી માત્રામાં કરવામાં આવે છે. બરાબર છે. એટલે આ ખાતરો છે એ કેવા છે? તો કે કૃત્રિમ ખાતરો છે. ત્યારબાદ શું કીધું છે? તો કે કૃત્રિમ ખાતરનો ઉપયોગ કરી અને ખેડૂતો છે એ શું કરે છે? તો કે ભાઈ ખેડૂતો ઘઉં, ડાંગર, મકાઈ તથા મકાઈ જેવા પાકોની છે ઉપજ સારી રીતે પ્રાપ્ત કરવામાં સહાયતા મેળવે છે. પરંતુ કૃત્રિમ ખાતરનો અત્યંત વધારે પ્રમાણમાં છે એ ઉપયોગ કરવાથી જમીનની ફળદ્રુપતામાં ઘટાડો થાય છે. ખાસ યાદ રાખજો કે જો વધારે પડતું છે એ કૃત્રિમ ખાતર છે એ ઉપયોગ કરવામાં આવે તો જમીનની ફળદ્રુપતા ઘટે છે. સાથે સાથે જમીન કૃત્રિમ ખાતર છે એ જળ પ્રદૂષણનો પણ સ્ત્રોત છે. આ જ રસાયણયુક્ત પાણી છે એ જમીનની અંદર જાય અને સાથે સાથે નદી અથવા નાળામાં ભળે તો એને પણ શું થાય છે? તો કે નુકસાન થાય છે. માટે કૃત્રિમ ખાતરનો વધુ પડતો ઉપયોગ કરવો જોઈએ નહીં. અને શું કીધું છે? તો કે ભાઈ એના બદલામાં આપણે શું કરી શકાય? તો કે ભાઈ કૃત્રિમ ખાતર વાપરવાના બદલે છે એ બે પાક વચ્ચે ખેતરમાં વાવ્યા વગર છે એ જમીનને શું રાખી દેવી જોઈએ? ખાલી રાખી દેવી જોઈએ. એટલે એક પાક લીધો, પછી બીજો પાક લીધો છે, એની વચ્ચે એક સમયગાળા દરમિયાન પાકને ખાલી, જમીનને ખાલી મૂકી દેશું તો ફરી પાછો છે એ ખાતર છે એને નાખ્યા વગર શું થઈ જશે? તો કે ભાઈ જમીનની અંદર પોષક તત્વો છે એ યોગ્ય માત્રાની અંદર શું થઈ જશે? પ્રાપ્ત થઈ જશે અને ફરી પાછા આવી જાય. અથવા તો બીજું શું થઈ શકે? તો કે જમીનમાં પોષક દ્રવ્યોની પૂર્તિ માટે પાકની ફેરબદલી કરવી. એટલે એક સમાન પાક છે એ સતત વાવવો નહીં. જો એક ઋતુની અંદર કઠોળ વાવવામાં આવે તો બીજી ઋતુમાં શું વાવવું જોઈએ? તો કે અનાજ, જેમ કે ઘઉં વાવવું જોઈએ, જેથી એમાં શું થઈ જાય? તો કે નાઇટ્રોજનની પૂર્તતા થઈ જાય. કારણ કે કઠોળ વર્ગની વનસ્પતિ છે એ છે એને મૂળની અંદર શું કરે છે? તો કે નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. એટલા માટે આપણે શું કરવું જોઈએ? તો કે ભાઈ વારંવાર છે એકને એક પ્રકારનો પાક વાવવો ન જોઈએ.
અથવા તો પાકની ફેરબદલી કરવી જોઈએ. અને આ જ પદ્ધતિથી છે એ ખેડૂતો સ્વીકારવામાં આવી છે અને અત્યારે આવી રીતે શું થઈ રહી છે? તો કે ખેતી થઈ રહી છે. માટે આપણે પાકની ફેરબદલી કરવી જોઈએ. આગળ શું કરીએ? તો કે અગાઉના ધોરણમાં આપણે રાઇઝોબિયમ બેક્ટેરિયા વિશે વાત કરી ગયા ધોરણ સાતની અંદર, અને એમ કીધું છે કે ભાઈ સિમ્બી કુળના એટલે કઠોળ વર્ગની વનસ્પતિની મૂળની મૂળ ગંડિકાઓમાં જોવા મળે છે અને તે વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું સ્થાપન કેમાં કરે છે? જમીનમાં કરે છે. એટલે આપણે શું કરવું જોઈએ? તો કે પાકની ફેરબદલી કરવી જોઈએ, જેથી શું થઈ શકે? તો કે ભાઈ કઠોળ વર્ગની વનસ્પતિ જ્યારે વાવો ત્યારે રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા જમીનની અંદર શું કરે? નાઇટ્રોજનનું સ્થાપન કરી દે. આવી રીતે છે એ શું કરવું જોઈએ? તો કે ભાઈ પાકની ફેરબદલી કરવી જોઈએ. આગળની જે વાત છે એ તફાવત છે. શેનો તફાવત છે? તો કે ભાઈ કૃત્રિમ અને કુદરતી ખાતરનો. હવે કૃત્રિમ ખાતર છે એ માનવ નિર્મિત ખાતર છે, માણસો દ્વારા બનાવેલો. કુદરતી છે એ કુદરતી ખાતર એ પ્રાકૃતિક રીતે છે એ અવશેષોમાંથી મેળવવામાં આવે છે અને આને કારખાનામાં તૈયાર કરવામાં આવે છે અને આને ખેતરની અંદર તૈયાર કરવામાં આવે છે. તેનાથી જમીનને સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત થતા નથી. અહીં કૃત્રિમ ખાતરથી સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત ન થતા કુદરતી ખાતરથી સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત થાય છે, કારણ કે આ ઉપરથી ઉમેરવામાં આવે છે અને આ જમીનમાં ભેળવીને કરવામાં આવે છે. કૃત્રિમ ખાતર વનસ્પતિ માટે જરૂરી પોષક દ્રવ્યો જેવા કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ કેવા હોય છે? તો કે ભરપૂર માત્રામાં. કુદરતી ખાતરમાં છે એ પોષક દ્રવ્યો સાપેક્ષે કૃત્રિમ ખાતર કરતાં કેવા હોય છે? ઓછા હોય છે. એટલે અહીં આપણે કુદરતી અને કૃત્રિમ ખાતરનો શું જોયો? તફાવત જોયો. ત્યારબાદ એક વાત કરી છે કે ભાઈ કૃત્રિમ ખાતર અને કુદરતી ખાતરના તો કે એના વિશે ભેદ સ્પષ્ટ દર્શાવવામાં આવ્યો, પણ હવે કુદરતી ખાતરના ફાયદા શું છે? તો કે તે જળ ધારણ ક્ષમતામાં વધારો કરે, એટલે જમીનનું છે એ પાણીની માત્રા છે એમાં શું થાય? તો કે વધારે, કારણ કે જમીન છિદ્રાળુ બને અને જમીન છિદ્રાળુ બને કુદરતી ખાતર વાપરતી એટલે શું થાય? તો કે વાયુ વિનિમય સરળતાથી થાય અને પાણી છે એ યોગ્ય માત્રામાં જળવાઈ રહે. તેથી ફાયદાકારક સૂક્ષ્મજીવોમાં પણ વધારો કરે છે અને સાથે સાથે અળસિયા જેવા સજીવો છે એમાં પણ વધારો કરે છે અને જમીનના બંધારણમાં વધારો કરે છે, સારી કરે છે અને સુધારો કરે છે. જમીનને કેવી બનાવે છે? ફળદ્રુપ બનાવે છે. એટલા માટે આપણે છે એ કુદરતી ખાતરનો શું કરવો જોઈએ? ઉપયોગ કરવો જોઈએ. અહીંયા આપણે ચેપ્ટર જે પેલું છે એનો ટોપિક નંબર ત્રણ, એટલે આપણે કહીએ તો પદ્ધતિ નંબર ત્રણ કઈ છે? તો કે ભાઈ કુદરતી અને કૃત્રિમ ખાતર આપ્યું આપવું છે એને શું કરીએ છીએ? પૂર્ણ કરીએ છીએ. આશા રાખું કે તમને કુદરતી અને કૃત્રિમ ખાતર ઉમેરવામાં બધું જ સમજાઈ ગયું હશે. આવતા વિડીયોની અંદર છે એ આપણે આગળ છે એ વાત કરશું. એની વાત કરશું તો કે સિંચાઈની, સિંચાઈ એટલે શું એની વાત કરશું. અને આપને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને આવી જ રીતે છે એ વિડીયોને જોતા રહેજો. ધન્યવાદ.